Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને ફરી વાર થઈ ગઈ છે આપણને શરદી ઉધરસ. હવે શેની એલર્જી છે ને કાંઈ ખબર જ નથી પડતી, પકડમાં નથી આવતી એલર્જી છે, ખબર પડી ગઈ કા મમ્મી?
હા.
તો જો અહીંયા મમ્મી બનાવે છે મારા માટે આદુ અને આ શું કહેવાય, તુલસીના પાન અને મધ મિક્સ કરીને મમ્મી કે હું તને આપું.
પાન.
અને અહીંયા જો જીરા પાણી બનાવ્યું, પણ આજે આપણે નથી પીવું. બધા એમ કહે કે જીરું ઠંડુ હોય, એટલે મેં કીધું કે મારે કાંઈ આજ પીવું નથી. મમ્મીને કીધું તમે પી જાઓ. કાલે મારાથી પલાળાઈ તો ગયું હતું, પણ પછી છે ને રાત્રે ઉધરસ ચાલુ થઈ ગઈ હતી, એટલી ખાંસી આવી ને તો હવે કન્ટિન્યુ ચાલુ ને ચાલુ જ રહે છે. એટલે મમ્મીને કીધું હવે મારે નથી પીવું, તમે પી જાજો એમ. તો જો તો જો અહીંયા મમ્મી તે આવી ગયા છે ને કરે છે હવે જો આ. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મમ્મી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજી.
નિર્માન મોહાજિત સંગ દોષા અધ્યાત્મ નિત્યા વિનિવૃત્ત કામા દ્વંદ્વૈર્વિમુક્તા સુખ દુઃખ સંજ્ઞૈર ગચ્છન્ત્ય મૂઢા પદમં વ્યયમ તત્.
સરસ. અને જો અહીંયા મમ્મી છે ને તુલસીના પાન વાટે છે. અને અહીંયા જો આપણે મધનો બાટલો છે, આવો મધ ગામડેથી આવેલું છે કા મમ્મી?
હા, પ્યોર.
પ્યોર પ્યોર છે. જો આવી રીતે મમ્મી વાટે છે આદુ અને તુલસી અને મધ, આનો રસ કરીને પીવાનો કા મમ્મી?
મધ ને તુલસી પાન. હા.
ગાળી નાખશે મમ્મી. જો ઓલું કપડું ધોયું છે ને એ કપડામાં. અને જો કાનો છે ને નીચે ગયો તો દાદા અરે રમવા, જો આવી ગયો છે. આપણે લાઈટ કરી લઈએ ઓન. ક્યાં ગયા તા? હે, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કાનો. પ્રાશિવ, પેલા જય શ્રી કૃષ્ણ બોલો. ચાલો બોલો, જય શ્રી કૃષ્ણ કરો. તું કાલ જે જે કરવા ગયો ત્યાં કેવું જે જે હતું? કરો જે જે. દાદા અહીંયા છે પણ
જય જય કરો વાલા.
કરો જે જે. કેમ કરવાનું? આ મૂકીને કરો ને પણ કરો. જય શ્રી કૃષ્ણ. અરે વાહ, ગુડ બોય થઈ ગયો છે એ. હા, તો પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
સુવિચાર સુના દિયે.
આજનો સુવિચાર છે ક્ષમા એટલે શું? ક્ષમા એટલે કચડાયેલા ફૂલોની આપેલી સુગંધ.
કચરાયેલા ફૂલોની.
કચડાયેલા ફૂલ કચરાઈ જાય છતાં સુગંધ આપે છે.
હા હા હા, સાચી વાત છે. દાદા તમને બોલાવે. દાદા અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ. હાલ આપણે બે હાટુ બા એક વસ્તુ બનાવે છે, મસ્તીનું મસ્તીનું. બાને પૂછતો હોય મારા માટે બનાવો છો? જાતો ક્યાં ગયા બા? બા ક્યાં ગયા? લ્યો ટાટા વહી ગયા ને બા. કેવો આયલો જાય. હા હા, બા છે ન્યા? બા છે ન્યા? ક્યાં છે બા?
બા બ બ બ બ બ. આપણે છે ને સ્ટીમ લેવાની છે એ ગયા, તો થોડીક સ્ટીમ પણ લઈ લઈએ. આ પેલા લઈ લઈએ મધ, તુલસી અને આદુ, પછી સ્ટીમ પણ લઈ લઈએ. તો જો આપણને છે ને શરદી ને ઉધરસ ને એવું પાછું થઈ ગયું છે, એલર્જીનું છે, સ્ટીમ લઈએ છીએ. હું છે ને બહુ સ્ટીમ ન લઈ શકું, તરત જ તે મને આમ કંઈક થવા માંડે.
સારું ખુલ્લું છે વાતાવરણ, વાતાવરણ ખુલ્લું સારું છે.
તો જો આપણે બે દિવસથી, કાલે છે ને ખાલી સવારની ક્લિપ જ ઉતારી હતી, પછી તબિયત નહોતી સારી, એક જ ધારી ખાંસી જ એક ધારી આવતી હતી, બંધ જ નહોતી થતી ખાંસી, એટલે વિડીયો શૂટ તો કાંઈ થાય નહીં. પછી કાલે હું જો આ દવા લઈ આવ્યા, હું કાંઈ જાતી નહોતી લેવા દવા, મમ્મી પછી પરાણે કહે કે સૂકી ઉધરસ આવે છે ને તો તું જા. તો દવા લેવા ગઈ ને તો ડૉક્ટર કે આખું ગળું એ કે છોલાઈ ગયું છે કે એમ, અંદર એ કે ચાંદા ચાંદા પડી ગયા એમ.
હમ હમ
એટલે એક જ ધારી કન્ટિન્યુ જ આવી, બ્રેક જ નહીં, એટલી કન્ટિન્યુ સવારથી આગલા દિવસે રાત્રે ચાલુ થઈ હતી, સવારથી તે સાંજ સુધી. પછી મમ્મીએ તમે આગળ જોયું ને વિડીયોમાં એમ આદુન રસ ને એવું બધું પાયું ને બધું બહુ બધું કર્યું, પણ કાંઈ ફેર પડ્યો નહીં. પછી લેવા ગયા દવા, જો કેટલી દવા આપી, જો આટલી બધી ટીકડીઓ છે,
હમ
હજી એક છે, જો તાવ આવે ને તો લેવાની કીધી છે, તાવ ને માથાની છે.
હમ હમ
પછી અત્યારે આપણને તાવ ને માથું નથી દુખતું, ખાલી ખાંસી જ આવે છે ને શરદી છે, એલર્જીની છે.
બરોબર.
પણ શેની એલર્જી છે એ જાણવું હોય તો એલર્જીનો એ કે રિપોર્ટ આવે એ કરવો પડે. એટલે મેં કીધું કે પહેલાં દવા લઈ લઈએ, ફેર પડી જાય પછી કંઈક વિચારીએ, કારણ કે આ છેલ્લા મહિનાની અંદર આ બીજી વાર થઈ નહીં હાર્દિક,
હમ
એટલે મહિનામાં બીજી વાર થઈ છે આવી રીતે. અને સિરપ આપી છે, જો આનાથી બહુ રાહત થઈ છે.
હમ
આ ગળામાં બહુ જલ્દી, નહીંતર કાલે તો પાણી નહોતું ગળાતું, એટલું ગળું આખું ઓલું થઈ ગયું હતું.
હમ બરોબર.
હા, એટલે પછી હાર્દિક કહે કે કે દવા લઈને જલ્દી રેડી થાવી કે બાકી કે આમાં માથું ન મરાય નહીં. મારા મમ્મી ને હાર્દિક બે એમ કે દવા લઈ આવવાની એમ.
હમ દવા લઈ લેવાય. બહુ વધારે લાગતું હોય તો દવા લઈ લેવાની.
હા, વધારે થાય ને એટલે દવા કે લઈ જ લે. હું બહુ જલ્દી દવા લેવા જાઉં નહીં, પણ પછી આ બધા બહુ કે
દવા તો કોઈ ન જ લેવી હોય કોઈને, નોર્મલ હોય તો ન જ લેવાય.
સાચી વાત છે, ભાવે નહીં એટલે નો
અને લેવાય નહીં, ખરેખર નોર્મલમાં લેવાય નહીં, એ તો સહન કરવું પડે.
કિડનીને અસર કરે આ બધી દવાઓ.
હા, બરોબર છે. નોર્મલ હોય તો લેવાય નહીં, એ સહન કરી નાખાય.
આમ મને તો આ દવા ખબર નહીં કેમ બહુ ભારે હશે, ખબર નથી પડતી.
બહુ બહુ હાઈ લેવલ.
આજ તો સવારે હું મોડે ઉધી, કાલે રાતે કેટલી વહેલી સૂઈ ગઈ હતી, કોઈ દિવસ એટલી વહેલી ન હોય, સાડા દસ થયા ત્યાં સૂઈ ગઈ હતી, તે સવારે નવ સવા નવે જાગી અને પછી બપોરે દોઢ વાગ્યો ને ત્યાં સુઈ ગઈ હતી, સાડા પાંચે જાગી.
હમ હમ હમ
આ દવામાં કેપવાળી દવા હોય, ઊંઘની દવા છે, કાંઈ ખબર જ નથી પડતી. આંખ જ ઊંચી ન થાય, ગમે એમ આમ ઊંચી ન કરો તો ઊંચી જ ન થાય આંખ, બોલો
હમ એ તો દવાનો તો પાવર હોય ને એટલો.
એવું છે. તો જો હવે આપણે દવા પી લઈએ.
હમ
વિડીયો કાંઈ શૂટ થયો નથી ને આ દવા લીધી પછી ઉધરસમાં ફેર પડી ગયો, કન્ટિન્યુ નથી આવતી, આવે પણ એક દિવસ કન્ટિન્યુ આવીને એટલે પહાડા બહાડા અંદર બધી ઓલા શું કહેવાય બધા અવયવો છે ને એને હચમચાવી નાખ્યા, અંદર બધું દુખે છે દેવું.
હમ હમ
હાર્દિક કહે કે કે કાંઈ નહીં કે વિડીયો નો શૂટ થાય તો વાંધો નહીં, કે પેલા સાચવો તબિયત, બરાબર ને?
હમ
તમે કીધું લાઈ અધૂરો છે વિડીયો એ કમ્પ્લીટ કરી નાખું, પછી કાલથી ઓકે થઈ જાય, કન્ટિન્યુ આવશે વિડીયો, બરાબર ને?
હમ હા.
તો એવું છે. તો ચાલો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.